તમે તલનું વાવેતર હંમેશા કેટલા વર્ષથી આમ તમારી જમીનમાં કરો છો?
5-6 વર્ષથી કરવી.
5-6 વર્ષથી, બરોબર. તો જનરલી તમે બીજી વેરાયટી વાવો તો એની વેરાયટી કંપનીમાં જે વેરાયટી કેવી લાગી તમને?
વેરાયટી સારી લાગે.
બરોબર. એટલે 60-62 દિવસના ખેડૂત મિત્રો તમે જોઈ શકો, અત્યારે હાઈટ આમ તમે ગણો તો મારી અહીંયા ફૂગે છે, તે ઓછામાં ઓછી 4-4.5 ફૂટની છે. બરોબર, હા, આવશે, બરોબર છે.
અને આનું તો ઉતારો આવશે. હા,
ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા, ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા ધાંગધ્રા તાલુકાની અંદર, કે જ્યાં અહીંયા આપણે એક પ્રગતિશીલ ખેડૂતે એક fulebulbul તલનું વાવેતર કરેલ છે. તો આપણે આ વિસ્તારની અંદર કેવું પરફોર્મન્સ છે એ પણ ખ્યાલ આવે આપણે. તો આપણે સૌ પ્રથમ પહેલા ભાઈનો આપણે પરિચય લેશું. તો તમારું નામ શું છે
કમલેશભાઈ બાબુભાઈ પટેલ, નવલગઢ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.
અને તમારું ગામ, તાલુકો, જિલ્લો? સુરેન્દ્રનગર, બરોબર છે. તમે આ કયા તલનું વાવેતર કરેલું છે?
fulebulbul
બરોબર છે. અને તમે તલનું વાવેતર હંમેશા કેટલા વર્ષથી આમ તમારી જમીનમાં કરો છો?
5-6 વર્ષથી કરવી.
5-6 વર્ષથી, બરોબર. તો જનરલી તમે બીજી વેરાયટી વાવો તો એની વેરાયટી કંપનીમાં જે વેરાયટી કેવી લાગી તમને?
વેરાયટી સારી લાગે.
બરોબર છે. અને બીજું કે આમાં વાવેતર કર્યું એટલે દિવસો કેટલા થયા છે અંદાજિત આના?
આ પહેલી તારીખનું કોરવાનું હતું.
બીજા મહિનાની પેલી, બીજો, ત્રીજો,
હા હા,
60 દિવસ થયા.
60 દિવસ, હા, ત્રીજા મહિનાની પેલી હોય, હા, ત્રીજો, ચોથો, એટલે 2 મહિના થયા ને, એટલે 60-62 દિવસના ખેડૂત મિત્રો તમે જોઈ શકો, અત્યારે હાઈટ આમ તમે ગણો તો મારી અહીંયા ફૂગે છે, તે ઓછામાં ઓછી 4-4.5 ફૂટની છે.
60 દિવસ થયા. હા હા,
હા, અને તમે આગલા વર્ષોમાં બીજી વેરાયટી વાવતા હતા, એના અંદાજે તમારે આ બધું પરફોર્મન્સમાં કેટલા મણિકા ઉતરે વીઘે?
અમારે આમાં કેવું હે, 10 મણિયા ઉતરે, કોઈ 8 મણિયા, 10 મણિયા, કોઈ 5 મણિયા.
નહીં, તમે દર વર્ષે વાવેતર કરતા હોય એની આપણે અંદાજ વાત કરવી છે.
60 દી વાળા હોય તો ઓછા ઉતરે, અને આનું તો ઉતારો આવશે.
ઓછા ઉતરે, બરોબર, હા, આવશે, બરોબર છે, હા.
હા,
અને બીજું કે આ તમારે અહીં કણે કેટલા ગુઠાનો વીઘો થાય? કારણ કે ખેડૂત મિત્રને ખાસ કહીજો, કારણ કે
13.
13 ગુઠાનો વીઘો છે.
ખેડૂત મિત્રો દરેક એરિયાની અંદર અલગ અલગ ગુઠાના વીઘા હોય છે. આપણે ઘણી વખત એમ કહેતા હોય, આટલા મણ થાય, આટલા મણ થાય, તો આપણે બોલવામાં પણ એમ થતું.
ના, અમારે 13 નો થાય.
ઘણી જગ્યાએ આપણે માનો કોઈ ખેડૂતને કીધું કે 20 મણ 22 મણ તલ થાય તો અહીંયા મોટો વીઘો હોય.
હા
ઘણી વખત આપણે કીધું કે 10 મણ થાય તો અહીંયા વીઘો નાનો પણ હોય.
હા, ના ના, અમારે 13 નો,
એટલે 13 ગુઠાનો વીઘો થાય છે.
13 ગુંઠાનો વીઘો થાય.
13 ગુઠાનો.
અને આપણે જનરલી 16 ગુઠાના વીઘાનું માપ આપણે દર્શાવતા હોય છે.
આપતા હોય છે.
હા, ગણો તો ખેડૂત મિત્રો, આ વિસ્તારમાં તલનું વાવેતર ઓછું થતું, આ વર્ષે તલનું વાવેતર થયું છે વધારે પડતું. અને નકર શું છે, એરિયા પર માનો 2-5 ગામની અંદર ખેડૂતો વાવતા હોય છે, પણ જનરલી આટલું બધું ન વાવતો હોય. અને વચમાં એવું થયું કે ઘણા ખેડૂતોને આ બાજુ વાવેતરમાં નેરના પાણી છોડવા નહોતા તમારે જે, એના હિસાબે ઓછું પણ થયું.
હા, એના હિસાબે ઓછું થયું થોડું, ઓછું થયું.
પણ ઓલ ઓવર અમે જે આ વિસ્તારમાં આટો માર્યો તો બધી જગ્યાએ તલનું પરફોર્મન્સ ગણો તો અહીંયા છે આપણે 98%, 95-98% અત્યારે રેશિયો ગણો તો સારામાં સારો છે. તો તમે અત્યારે લાઈવ ફિલ્ડમાં તમે જોઈ શકો, આપણે કેમેરો ઊંચો કરીને આખું ફિલ્ડ પૂરું બતાવી દીધું, જેથી કરી અને ખેડૂતને ખ્યાલ આવે ભાઈ કે કઈ જગ્યાએથી આપણે વિડીયો શૂટિંગ કરેલો છે. ઘણી વખત એવું હોય છે કે દાદા આપણે હોય સારું હોય ને એ જગ્યાએથી વિડીયો શૂટિંગ કરતા હોય છે અને કા ખેડૂતને સમજાવતા હોય છે ભાઈ તમારે આ બોલવાનું, આ બોલવાનું. તો બસ આજે આટલું, નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.